ભરુચ તાલુકાના પગુથણ ગામની સીમમાં રહેતા મહારાષ્ટ્રના એક પરિવારનું 3 વર્ષનું બાળક રમતા રમતા કેનાલમાં પડી જતા તે ડૂબી ગયું હતું. આ સમય ત્યાંથી પસાર થતા બાઇક ચાલકે તેને જોતા ઘટનાની જાણ થઈ હતી. આ મામલે ભરુચ તાલુકા પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, મહારાષ્ટ્રના અક્કલકુવામાં રહેતા દિનેશ વસાવા છેલ્લા અઢી વર્ષથી ભરુચ તાલુકાના પગુથણ ગામે આવ્યા હતા, જ્યાં તેઓ બ્લોક બનાવવાની મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. બપોરના સમયે તેઓ પગુથણ ગામની કેનાલ પાસે કામ કરી રહ્યા હતા. તે વેળાએ તેમનો 3 વર્ષનો પુત્ર અવિનાશ રમતા રમતા કેનાલમાં પડી જતા તે તણાઈ ગયો હતો. પુત્ર આસપાસ ન જણાતા તેમણે આસપાસમાં શોધખોળ આરંભી હતી. તે દરમિયાન કેનાલ પાસેથી પસાર થતા એક બાઇક ચાલકે બાળકને કેનાલમાં તણાતા જોઈ તેને બહાર કાઢ્યો હતો, જેની જાણ પરિવારજનોને થતાં તેઓએ 108ની ટીમને જાણ કરતા તેને સારવાર માટે ભરૂચ સિવિલમાં ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત થયાનું માલુમ પડતા ભરૂચ તાલુકા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જે માહિતી આજે સાંજે 6:30 કલાકે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી મળી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।